ચૂંટણી એ લોકશાહીનું મહાપર્વ છે. લોકશાહીમાં ચૂંટણી આપણા પ્રતિનિધિને ચૂંટવા માટે 5 વર્ષે એક વખત આપણને મોકો મળતો હોય છે. આપણે સૌએ 100એ 100% અચૂક મતદાન કરવું જોઈએ અને હું આ સિટી ન્યૂઝના માધ્યમથી આપ સૌને પણ અપીલ કરું છું કે આપ સૌ આપણો કામ ધંધો પડતો મૂકી અને 100એ 100% મતદાન કરો, જેથી કરી અને આપણે જે સારા પ્રતિનિધિને ચૂંટી અને સંસદમાં મોકલી શકીએ. અત્યારે લોકો એવું માનતા હોય છે કે આમાં બંને પાર્ટી એક સરખી જ છે, બંને બધા ઉમેદવારો બધા સરખા જ છે અને નકામા છે. પણ આ બેમાંથી આપણે જો મતદાન કરશું તો આપણને જે બેમાંથી એક સારો ઉમેદવાર લાગે એને ચૂંટીને મોકલશું તો આપણા આ જિલ્લા માટે, આપણા દેશ માટે અને આપણા રાજ્ય માટે એ સારું કાર્ય કરશે. માટે આપ સૌને હું વિનંતી કરું છું, આપ સૌ અચૂક મતદાન કરશો.